કે આ બાપુ ચૌધરી છે તે છે ઓબીસી, પરંતુ એમણે પોલીસની અંદર નોકરી મેળવવા માટે ઓગણીસો ને ત્રાણુંમાં એસટીનું સર્ટિફિકેટ રજૂ કરી દીધેલું. નમસ્કાર. ગુજરાત પોલીસમાં બત્રીસ વર્ષ સુધી જાતિનું ખોટું પ્રમાણપત્ર રજૂ કરીને નોકરી કરનાર ACP બીએમ ચૌધરીની સામે આખરે હવે ગુનો નોંધાઈ ગયો છે, પણ આ ACP ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને ઉમરા પોલીસ હવે શોધી રહી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુરતના કે ડિવિઝનમાં ACP તરીકે ફરજ બજાવતા બીએમ ચૌધરી, કે જેનું નામ છે બાપુ ચૌધરી. હવે આ બાપુ ચૌધરીએ ખોટું જાતિનું પ્રમાણપત્ર આપેલું હતું. ઘણા બધા લોકોના મનમાં એવો સવાલ હતો કે એમણે જે ખોટું જાતિનું પ્રમાણપત્ર આપ્યું તો એમની સાચી જાતિ કઈ હતી? તો હવે ગુનો નોંધાયો છે તો એવું જાણવા મળ્યું છે કે આ બાપુ ચૌધરી છે તે છે ઓબીસી, પરંતુ એમણે પોલીસની અંદર નોકરી મેળવવા માટે ઓગણીસો ને ત્રાણુંમાં એસટીનું સર્ટિફિકેટ રજૂ કરી દીધેલું અને એસટીનું રજૂ કરી અને પીએસઆઈ સીધા બની ગયેલા અને પીએસઆઈ બન્યા પછી પીઆઈ બન્યા અને ACP સુધીનું પ્રમા પ્રમોશન પણ મેળવી લીધું અને બત્રીસ વર્ષ સુધી નોકરી કરી. પરંતુ એક સંગઠને આ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને એક લેખિતમાં ફરિયાદ કરી હતી કે આ બીએમ ચૌધરી છે એમણે ઓગણીસો ને ત્રાણુંમાં જાતિનું ખોટું પ્રમાણપત્ર આપીને નોકરી મેળવી છે. એટલે ડીજીપી ગુજરાતના વડા વિકાસ સહાયે આમાં તપાસ કરાવી અને પુરાવા મળ્યા અને ઘણી બધી સાબિતી મળી, એટલે એકવીસ મેના દિવસે આ બીએમ ચૌધરીને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા હતા. અને આની જે તપાસ છે એની આદિજાતિ વિકાસ વિભાગ, તકેદારી વિભાગ, ગાંધીનગર આ સુધી આની કાર્યવાહી થઈ અને આખરે હવે ઉમરા પોલીસની અંદર ઉમરા પોલીસ સ્ટેશનમાં બીએમ ચૌધરીની સામે ગુનો નોંધાયો છે. હવે પોલીસ શોધી રહી છે, પણ તમને જાણીને નવાઈ લાગશે કે આ બાપુ ચૌધરીને વિભાગ વિભાગીય વિશ્લેષણ સમિ વિશ્લેષણ સમિતિ સુરત અને વિજિલન્સ સમિતિ સુરત દ્વારા પંદર વખત લેખિતમાં પત્રો મોકલવામાં આવ્યા હતા કે તમારા જે લિવિંગ સર્ટિફિકેટ છે કે જે જરૂરી દસ્તાવેજો છે એ અમારી સમક્ષ રજૂ કરો. પરંતુ બાપુ ચૌધરીએ પંદર પંદર વખત લેખિતમાં પત્રો મોકલવા છતાં એક પણ વખત જવાબ આપ્યો નહીં અને છેલ્લે એમને એક નોટિસ પણ મોકલવામાં આવી અને દસ દિવસનો સમય આપવામાં આવ્યો કે તમે દસ દિવસની અંદર જે તમારા જરૂરી દસ્તાવેજો છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ સહિતના જે પણ છે તે એ બધા દસ્તાવેજો દસ દિવસની અંદર રજૂ કરો. પરંતુ બાપુ ચૌધરીએ એ દસ દિવસમાં પણ કંઈ રજૂ નહીં કર્યા અને આખરે એમની સામે હવે ગુનો નોંધાયો છે. જાણકારોનું કહેવું એમ છે કે હવે કોર્ટમાં રજૂ થશે અને સરકારની સામે આ છેતરપિંડીનો કેસ છે, એટલે સરકાર એવો પ્રયાસ તો કરશે જ કે બત્રીસ વર્ષ સુધી જે પગાર અને જે લાભ મેળવ્યા છે બાપુ ચૌધરીએ, એ બધા સરકાર પાછા લઈ લે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.